હે, આ હાલા હાલ કલયુગની માલબા મેલડી કે કદાચ મને કોઈ ભજે અને એને જો કોઈ દી દુનિયાની માલબા હું મેલડી ભૂલી જાઉં ને, અલ્યા તો તો કળિયુગની માલબા મને મેલડીને કોઈ માને નહીં. અલ્યા એક દી મારો વેણ જાય. એ આ મારી ભૂરિયા વડલા વાળી મેલડી, વાળી મેલડી. એક દી મારો વેણ જાય, મારા વેણલો મારી મેલડી કે વડાવલ જાય નહીં, જાય નહીં. અલ્યા મને મેલડી રે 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 રે. એ આ હાજુ વાજ વળી બોલ, હાજુ વાજ વળી બોલ. એ તમને મારી મેલડી નો ખબર હોય બાપ. રે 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 રે. આ દરબાર. અલ્યા દુનિયાની માલ તો મને મેલડીને ટકોરો કરાય નહીં, કરાય નહીં. એ મને ભૂરિયા વડલા વાળી મેલડીને ટકોરો કરાય નહીં. એક દી મારો ધારાનો આધાર બને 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 બને. જગતની માથે મારી ભૂરિયા વડવાળી મેલડી કયો તોય ભલે સાહેબ, મારી ખડાવળ વાળી કયો તોય ભલે, મેલડી તો એક જ છે, બધે નામ હારી પૂજાય. પણ મેલડીનો જેને વિશ્વાસ હોય ને, અન મારી મેલડી કે મારા પરે કોઈ માથું ઠેકાવી નીકળી જાય, મારા પરે કોઈ મારો મેલડીનો વિશ્વાસ હોય માથું ટેકાવી દિવસ વગર નીકળી જાય, ધરતીના ગમે એ છેડે જાય, જગતની માથે કદાચ કાંટાની કેડીઓ પાથરી હોય, પણ મારી મેલડીનો વિશ્વાસ છે, કાંટાની કેડી માથે પગ મેકે અને જો કે કડવો કાંટો વાગવા જાવ ને તો જગતની માલબા હું મેલડી નો હોય બા, માલબા હું મેલડી નો હોય બા.
જોજે એ મારી મેલડી તારું યણ જાય, તારા યણ નો બતાવન જવા દેતી નહીં, દેતી નો. એ બધી તારા ભાખેલા મારી મેલડી ભોયે પડવા દેશે નહીં. આ હાદુભાઈ, એક દી મારા વાલાના વિહામાં બને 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 બને.
એ આ હાદુ ભાઈ, આ મારો સુરભ હોયનો.
જાઓ જાઓ, મારી વસતી મારી મેલડી ના કીધામાં રહેજો. એ એક દી જગત માં રાજા શરીરનો ફેરવું તો મને મેલડી દેવીને કોઈ માને ના.
અરે બા, મેલડી તો મેલડી દુનિયાની માલપા છે હો બા. એ તો જેને જેને મેલડી મળી હોય ને એને ખબર હોય કે મેલડીને રેણી કણીએ કેમ રહેવાય. સુરા ભુવા, ભૂપત કાકા, ભોજા ભુવા, મેલડીને રેણી કણીએ કેમ રહેવાય ને? હે, એ કદાપી ભિખારી હોય, ગાંડો હોય અને મેલડીને રૂપિયાની જરૂર નથી. હે, મેલડીના રૂપિયા વાળાની જરૂર નથી. પણ કદાપી મેલડી તો ક્યાં સુધી કે બા કે કદાપી જો મારી રેણી કણીએ રહેવું હોય તો એકીના સમયે ભૂખો હુરાવું, ભોંયે પથારી કરાવવું, એ એના દેહની પાડી દઉં ખાલ, એ રોડે રખડતો ભિખારી બનાવી દઉં હો. ઘરમાં એક ટકનું ખાવાનું અનાજ નો રવા દઉં. અને મેલડી કે જો મને છોડે નહીં ને, એ પછી જો દુનિયાની માલપા એ એને નિયાલ ન કરી દો તો મારી સૂર્ય સરકારની મેલડી નો હોય બા.
એક દી મારી મેલડી દેવી ખોટા જાય નહીં. પણ મેલડી માલમાં કદાચ મેલડી બોલે હો ભાઈ.
આ ભૂરિયા વડવાળી મેલડી.
હું એક ભગવા ભેખનો દીકરો, રાવણનો દીકરો તને સાચી ઠોકીને કહું ભાઈ કે કદાચ આપણો ન્યાય પડ્યો હોય ભોલા ભુવા, અને આપણે મેલડીને મૂકવીને એ મેલડી જાય નહીં ને તો એ મેલડી પૂંજાય નહીં હો ભાઈ. કદાચ આપણો ન્યાય હોય અને મેલડીને મૂકવી અને મેલડી જાય નહીં એવી મેલડીને પૂંજાય નહીં. પણ લાંબી આંગળી કર અને જો આંગળીને ટેરવે સોટી ન જાવ ને એ તો મારી ભૂરિયા વડલાવાળી મેલડી નહીં.
એક દી મારો વથડિયા મારેલો ટેકો બની જાય.
એ હા, મારી ભોરિયા વડવાળી મેલડી.
મારી મેલડી દેવી બની જાય. મારી હારાના મારા હવ ભલે. મારી હાથ ભિખારીનો માલો મળી જાય, મારી મેલડી દેવી બાબા બની જાય.
એક દી વ્યાણ વયું જાય મારી વ્યાણનો વટાવર, મારી ભૂરિયા વડલા વાળી મેલડી જાય તો.
આ દેવી કોઈ દી દુબળી નથી. દેવી છે ને ભાઈ, કોઈની દુબળી નથી હો. રોજ આપણે અગરબત્તી કરવી ને એમ માતા સાંભળે એમ ન સાંભળે ભાઈ, પણ ક્યારેક મનની મારી પાસે ક્યાંક દુઃખ પડે ને, હે એ આની પાસે બે ઓશિયાળા આખોડા પાડો, માથું ટેકાવો. અમારા હાદુભાઈએ મનની માલપા મારી મેલડીની યાદ કરી છે ભાઈ. હે એ એક દીના સમયે ખાવાના વાંધા હતા હો ભાઈ. હું ગરીબ, મારું ઝૂંપડું ગરીબ, મારો બાપ ગરીબ, પણ હે દીકરા, હું અહીં ખળાવળમાં બેઠેલી મેલડી ગરીબ નથી હો. જા જા બાપ મારા હાદોડિયા, જો એક દી જો રાજા કરી ન રખડાવું ને એ તો મારી ખળાવળ વાળી મેલડી ને બાપ. એક દી મારી કાળી કોયલનો ટવકાર કહેવાય.
જોજે એ મારી મેલડી મને મારી ક્યાં ગામનો હિમાલય લઈ જાય, મને શેતાવતી નહીં મારી
મેલડી દે.
એ હા, મારી ભૂરિયા વડલા વાળી મેલડી.
જો મને શેતરી છે તો.
જો મારી, જો જો માં. મારા દેવલા મોડનું ધર્મ કહેવાય, મારી રામપરાના જુગ જાડવાની દેવી. જાઓ જાઓ બાપ, દુનિયાની માલપા કદાચ જો મારા વિશ્વાસે હાલ્યા જાવ ને બાપ, હે એ મારી ભોરિયા વડવાળી મેલડી કે કદાચ મારા વિશ્વાસે હાલ્યા જાઓ અને દુનિયાની માલપા ડગલા માંડો અને જગતના ચોકની માલપા જો કડવો કાંટો વાગો દો તો મારી ભૂરિયા વડવાળી મેલડી ન હોય બાપ.
મારી મેલડી નામની જન પારસ મણી મળી જાય. મેલડી નામની જન પારસ મણી મળી ગઈ ને ભાઈ, એની કાયાને પછી કંચન વર્ણી કરી દે હો ભાઈ. હારાનું તો હવ હગું હોય હો ભાઈ, પણ મારા ભાગલના ગાડે તો મારી મેલડી આવીને બેસી જાય હો. આ રૂપિયા જોતા નથી, માયા જોતી નથી. રૂપિયા નથી જોતા, મારી માયા નથી જોતી હો. બતાવો એ મને મારી મેલડી દેવી બતાવો. એક દી મારી કૈલાસની કાળી નાગણી કહેવાય મારી દેવી મેલડી.
જો જો માં.
બોલ શ્રી મેલડી મહાત કી જય.